વધારે મહેનત ન કરવી હોય અને ટેસ્ટીની સાથે કંઈક હેલ્ધી ખાવું હોય તો આ રેસીપી ટ્રાય કરી શકો છો. સવાર સાંજ માટે બનાવો કે પછી બાળકોના લંચ બોક્સ માટે 10 મિનિટમાં આરામથી બની જાય છે. તો એના માટે આપણે અહીંયા 1 કપ જેટલો રવો, એક કાચા બટેટાનું છીણ અને મનપસંદના બીજા કોઈ પણ વેજીટેબલ્સ તમે લઈ શકો છો. એમાં મેં કોબી, ટમેટું અને ગાજર લીધા છે. તીખાસ માટે લીલા મરચાં અને 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ લીધો છે. 1 ચમચી જેટલો મેં અહીંયા પાણીપુરીનો મસાલો લીધો છે. તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે, થોડો મરીનો પાવડર અને 1 ચમચી જેટલું અહીંયા જીરું અને અડધી ચમચી જેટલી વરિયાળી લીધી છે. એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરેલા છે અને 1 ચમચી જેટલો બેસન લીધેલો છે. તમે બેસનની જગ્યાએ ચોખાનો લોટ પણ લઈ શકો છો. બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરી એક થીક એવું આપણે આનું બેટર બનાવીને રેડી કરવાનું છે. તો અહીંયા બેટર આપણું એકદમ થીક એવું બનીને રેડી થઈ ગયું છે. તો એક તવામાં 1 ચમચી જેટલું ઓઇલ લેવાનું છે, એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી, રાઈ ફૂટી જાય એટલે થોડા લીમડાના પાંદ એડ કરી અને આપણે જે બેટર બનાવ્યું છે તે આપણે એની ઉપર આવી રીતે એકદમ હળવા હાથે પાથરી દેવાનું છે અને ઉપરની સાઈડ ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો ઉપરની સાઈડ ડ્રાય થાય પછી એની ઉપર હલકું ઓઇલ લગાવી અને આપણે એને પલટાવી લેવાનું છે. તો આ જ રીતે આપણે બંને સાઈડથી આ નાસ્તાને શેકી લેવાનો છે. તો એકદમ ઇઝીવાળો અને ખૂબ ઓછા ઓઇલમાં ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે.